જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે પાપડ સ્ટ્રોબેરીનું સ્ટાર્ટઅપ. બહુ સરસ, બહુ જ હેલ્ધી અને બહુ જ ટેસ્ટી. આપણે બનાવવાની રીત ચાલુ કરીએ. તમે જોઈ શકો છો, મેં 3 નંગ પાપડ લીધા છે, સ્ટ્રોબેરી લીધી છે. સરસ મજાની સ્ટ્રોબેરીને ધોઈ નાખશું અને કેવી રીતે બનાવું એ હું તમને પૂરું બતાવું છું. સૌથી પહેલાં સ્ટ્રોબેરી ધોવાની છે. ફ્રેશ પાણી નાખું છું, થોડું મીઠું નાખું છું પાણીના અંદર. સ્ટ્રોબેરીને આપણે ગ્રીન પાર્ટ કાઢી અને ધોઈ નાખીશું. આપણે જેટલી જરૂર હોય એટલી લેવાની. મીઠાવાળા પાણીમાં સરસ મજાની સ્ટ્રોબેરીને ધોઈ નાખશું ઘસીને. અને આપણે આવી રીતને ધોયા પછી તમે જુઓ, મિક્સરના જારના અંદર સ્ટ્રોબેરીને નાખી દઈશું. પીસવાની છે. મેં 5 કળી એટલું લસણ લીધું છે, નાનો આદુનો ટુકડો છે અને 2 મરચાં કટ કરીને લીધા છે. અને ભેગા નાખી દઈશું. થોડું સેધા નમક નાખીશું, મીઠું, થોડી હળદર નાખીશું, થોડા લીલા ધાણા નાખીશું. મસ્ત આને પાણી વગર પીસી લેવાનું છે. મસ્ત પીસી અને રેડી કરી દીધું છે. ઓરસિયા ઉપર એક પાપડ લીધો છે. પાપડના ઉપર આપણે સ્ટ્રોબેરીનું વાળું બેટર લગાવવાનું છે. મસ્ત રીતે લગાવી દઈશું. હવે આપણે પાપડને ધીમે ધીમે આવી રીતે વારવાનું છે. પછી આ આવી રીતે લેવાનું. આવી રીતે સાઈડ લૂસી લેવાની. રેડી થઈ ગયો રોલ.
ત્રણેય નંગ પાપડ રેડી થઈ ગયા છે. તવો લીધો છે, તવાના અંદર દેશી ઘી નાખું છું. 2 ચમચ ઘી નાખીશ. આ રેસીપી હું જોધપુર ગઈ હતી, એક મારી ફ્રેન્ડ છે તો એના જોડેથી શીખી હતી, એ શિક્ષક છે. ઘી સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે અંદર એક એક પાપડ મૂકીશું. પાપડને બંને બાજુથી આપણે આવી રીતે શેકવાના છે ઘીના અંદર. ઘી છે એટલે મેં આવી રીતના થોડો ઓછો ઉપયોગ કર્યો છે. આપણે તેલ પણ લઈ શકો છો અને તેલના અંદર પણ આવી રીતના શેકી શકો છો. બંને બાજુ સરસ શેકાઈ ગયું છે. પ્લેટના અંદર લઈ લઈશ. બીજા પણ હું આવી રીતે શેકી લઈશ. મસ્ત શેકાઈ ગયા છે. સર્વ કરીશું. હવે આપણે આને કટ કરવાનું છે. રાજસ્થાનના લોકો ખાવાના શોખીન હોય છે. બધા જ આપણે આવી રીતે કરી દઈશું. સ્ટ્રોબેરી લીધી છે અને આવી રીતે હું સજાવું છું. એકદમ સુપર છે અને ટેસ્ટી છે આ. મિત્રો, તમે જોઈ શકો છો મેં સરસ મજાનું સજાવી દીધું છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો, સપોર્ટ કરજો. કાલ આવી જ નવી રેસીપી સાથે.